તાજેતરની રાજકોટની બનેલી દુઃખદ ઘટના ને અન્વયે જૂનાગઢમાં પણ આવી બનાવો ન બને, જૂનાગઢમાં પણ આવા અકસ્માતો ન થાય, કોઈ જાનહાનિ ન થાય તેની તકેદારીના ભાગરૂપે ફાયર શાખા મહાનગરપાલિકા દ્વારા તમામ ફૂટફ્લો વધારે હોય તેવા mall, shopping centre, game zone, park આવા તમામ સ્થળોની મુલાકાત લઈ ઇન્સ્પેક્શન કરી ફાયર અંગેનું અને નોટિસો પણ આપવામાં આવેલ છે. જે પૈકી આજરોજ બે જગ્યા જયશ્રી સિનેમા અને રિલાયન્સ સ્માર્ટ બાઝાર મોતીબાગ રોડ પર સીલ કરવામાં આવેલ છે અને અત્યારે પણ રાત્રે પણ આ અંગેની કાર્યવાહી શરૂ રહેનાર છે.
હજુ કઈ કઈ બિલ્ડિંગ એવી છે કે જેમાં કોર્પોરેશન છે એના દ્વારા સીલ મારવામાં આવી શકે છે?
જે બિલ્ડિંગોની અંદર ફાયર સિસ્ટમ નથી અથવા તો જે બિલ્ડિંગની અંદર ફાયર સિસ્ટમના એનઓસી નથી અથવા તો જે બિલ્ડિંગની અંદર ફાયર સિસ્ટમમાં ત્રુટીઓ છે, આવી તમામ બિલ્ડિંગોમાં સીલ મારવામાં આવી શકે છે.
ઓકે.